નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મંગળાથી આમોદ તરફ જતા માર્ગ ઉપર ગઈ રાત્રે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો અને રસ્તા વચ્ચે ઊભેલા ડમ્પરની પાછળ ઇકો ગાડી ઘૂસી જતા ઇકો ગાડીમાં સવાર 6 ઈસમોએ પોતાના જાન ગુમાવવા પડ્યા હતા. રસ્તા વચ્ચે ટાયર ફૂટી જતા ઊભું રહેલું ડમ્પરની પાછળ રિફ્લેક્ટર કે સાઇડ સિગ્નલ વગેરે કોઈ ચાલુ ન હોવાથી રાતના અંધારામાં ઇકો ચાલક આ ડમ્પરને જોઈ શક્યો હશે નહીં અને જેથી આ રસ્તા વચ્ચે ઊભેલા ડમ્પરમાં આ ઇકો ધડાકા સાથે અથડાઈ હતી અને આ ઇકોમાં સવાર લોકોને ગંભીર ઈજાઓ થતાં 6 કરતાં વધારે ઈસમોના મૃત્યુ થયાની વિગતો સાંપડી છે. 2 ઈસમોને ગમખ્વાર ઈજા થતાં તેમને વડોદરા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ ગમખ્વાર અકસ્માતથી આસપાસના વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગયેલી જોવા મળી હતી. ડમ્પરનું આ ટાયર ફૂટી જતા ડમ્પર રસ્તા વચ્ચે ઊભું હતું અને પાછળ રિફ્લેક્ટર કે સાઇડ સિગ્નલ કોઈ ચાલુ ન હતા, જેથી આ ઇકો ચાલક આ રસ્તા વચ્ચે ઊભેલા ડમ્પરની પાછળ પૂરપાટ ઝડપે ઘૂસી ગયો હતો અને જેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. ગાડી પાછળ વિવેક લખેલું હતું, પરંતુ વાહન ચલાવવાનો વિવેક ન તો ડમ્પરના ચાલક પાસે દેખાયો કે ન તો ઇકોના ચાલકને. આમ વિવેક લખવાથી વિવેક આવી જાય એવું શક્ય નથી. વાહન વ્યવહાર કચેરીના વાહન ચાલકો માટેના નિયમોનો ભંગ કરીને સરેઆમ દોડતા આવા વાહનો એ અકસ્માતો સર્જી રહ્યા છે. જે વાહનમાં સામાન લઈ જવામાં આવે છે, સામાન ઉપર પ્લાસ્ટિકની તાડપત્રી ઢાંકવી એવો નિયમ છે, પરંતુ આ ડમ્પર ઉપર એવું કંઈ ઢાંકેલું જોવા મળ્યું ન હતું. તેમજ આ જ ડમ્પરની પાછળ ન તો સાઇડ સિગ્નલ ચાલે છે, ન તો ડમ્પરની પાછળ કોઈ રિફ્લેક્ટર લગાવવામાં આવેલા છે. આમ આવા નિયમોનો ભંગ કરીને કાયમ રસ્તા ઉપર દોડતા ડમ્પરો એ વાહન વ્યવહારના નિયમોનો ભંગ કરીને સરેઆમ દોડતા હોવા છતાં પણ એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી આવા ગમખ્વાર અકસ્માતો સર્જાય છે અને જેમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવવા પડે છે. વળી ખરાબ રસ્તા પણ અકસ્માતનું એક કારણ છે.